જય માતાજી. આદ્ય શક્તિમાં નવદુર્ગાના નોરતા શરૂ થયા છે. કે કેટલાય સાધકો માને રીઝવવા માટે કે કેટલાય પ્રયત્નો કરતા હશે. વર્ષ દરમિયાનના ચાર નોરતામાં આ નોરતાનું એક અલગ જ મહત્ત્વ છે. રમવું, નાચવું, ગાવું એ તો હોય જ છે, છતાં માના સાધકો છે એ માના ગુણગાન ગાવાનો અવસર ક્યારેય છોડતા નથી. તો મારા પણ અંતરમાં એક ભાવ આવ્યો છે. ખબર નથી એ શબ્દો વ્યાકરણની દ્રષ્ટિએ સાચા હશે, કોઈ ભાવની દ્રષ્ટિએ સાચા હશે, પણ મારા અંતરનો ભાવ છે. આશા રાખીશ કે માં આશાપુરાને ગમશે, કારણ કે આ કલિકાલમાં માણસો માટે, વ્યક્તિઓ માટે ગમે એટલું કરો તો અધૂરું જ છે. ક્યાંક ને ક્યાંક એ તમારી ભૂલો શોધતા જ રહે છે. પણ માં એક એવું પાત્ર છે કે એ ક્યારેય પોતાના છોરુડાને છોડતા નથી અને જીવનનો અંતિમ આશરો, જીવનનો અંતિમ આધાર માત્ર ને માત્ર મા હોય છે. જીવનનો અંતિમ આધાર માત્ર ને માત્ર ઈશ્વર હોય છે. તો એ ઈશ્વરીય શક્તિને વંદન કરવાનો ભાવ છે. આશા રાખીશ મા રાજી થશે એટલે બધું જ સારું થશે. મારી વહમી વેળાનો કારો, મારી છેલ્લી ઘડીનો સથવારો માં આશાપુરામાં, મારી વસમી વેળાનો કારો, મારી છેલ્લી ઘડીનો સતવારો માં આશાપુરામાં, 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 આશાપુરા. ઓ તારા વિના માં ઘડીએ ન ચાલે, તુજ વિન કોણ ઉગારે? તારા વિના માં ઘડીએ ન ચાલે, તુજ વિન કોણ ઉગારે? તારી કૃપાથી માં હેમ ખેમ ઘૂમતો, તુજ વિન કોણ સંભારે? મારા સાચા જીવનનો આધારો, મારા સારા જીવનનો સહારો માં આશાપુરા, માં આશાપુરા, આશાપુરા, માં આશાપુરા. મારી વહમી વેળાનો કારો, મારી છેલ્લી ઘડીનો સતવારો માં આશાપુરા, માં આશાપુરા. તારા શીશમાં સદૈવ રાખજે, ભલે હોય કલી ભેકારો. તારા શીશમાં સદૈવ રાખજે, ભલે હોય કલી ભેકારો. દાસ તમારો માં ગુણ લગાવે, આવજો માં હું પુકારું. દાસ તમારો ગુણ લગાવે, આવજો હું પુકારું. મારા અંતિમ શ્વાસે પધારજો મા, મારા અંતિમ શ્વાસે પધારજો, મારા જીવનનો અંત સુધારજો માં આશાપુરા, માં આશાપુરા, માં આશાપુરા, માં આશાપુરા. મારી વહમી વેળાનો કારો, મારી વહમી વેળાનો કારો, મારી છેલ્લી ઘડીનો સતવારો માં આશાપુરા, માં આશાપુરા, માં આશાપુરા, માં આશાપુરા.